અને કે ભાઈ, તમે જાણતા હો એવા ukhana અમને મોકલાવો. તો એમાંથી હજાર બારસો જેવા ukhana આવ્યા અને એનું સંકલન બંને મિત્રોએ કર્યું છે. બહુ સરસ કર્યું છે અને વિભાગવાર કર્યું છે. સામાજિક છે, સાંસ્કૃતિક છે, પારિવારિક છે, પ્રકૃતિ છે અને બધા જ વિષયોને લઈ અને આખા સંગ્રહ બનાવ્યો છે. પણ એક માનો પ્રકાર વાર્તા સંગ્રહોનું ચયન થયું છે રવજીભાઈ, બાળ વાર્તાઓનું ચયન થયું છે, ગઝલોનું ચયન થયું છે, વાર્તાઓનું ચયન થયું છે, પણ આ ઉખાણાનું ચયન થયું છે એ પહેલો વહેલો દાખલો છે. એટલા માટે મારે અને અમને સૌ આ બંને મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવાના છે. અને આવો.
તો આવો આ ઉખાણાનો સંગ્રહ બાલભોગ્ય પુસ્તક બાળકોને આપી આપ પણ ખુશ કરો. આ પુસ્તક કોણ ખરીદી શકે? તમે રિટર્ન ગિફ્ટમાં બાળકોને આપી શકો, જન્મદિવસની ભેટ તરીકે. સામાજિક કાર્ય કરતા લોકો જે દાન પુણ્ય કરે છે કે બાળકો માટે કામ કરે છે તે પણ આ પુસ્તક આપી શકે, કારણ કે જ્ઞાનનું દાન એ સમજણનું દાન એ સૌથી મોટું દાન છે. બાળક જ્ઞાન થકી ઘણું બધું પામી શકે છે. તો એવું આ રમતા રમતા બાળકને જ્ઞાન પીરસવાનું ઉત્તમ પુસ્તક છે અલક મલકનાં ઉખાણાં. તો ચોક્કસ વધુને વધુ બાળકો સુધી પહોંચાડવામાં આપ અમારો સહકાર કરશો તેવી અપેક્ષા છે. નીચેની લિંક પરથી આપને આ પુસ્તક ઘરે બેઠા મળી જશે, તો આજે જ ઓર્ડર કરો, જેમાં ઓફર અવેલેબલ છે. સામાજિક સંસ્થાઓને વધુ પુસ્તક પર ફાયદો પણ મળી શકે છે, તો આજે જ ઓર્ડર કરો.